કાર્યવાહી કરવા માંગ કરાઈ બોટાદ જિલ્લા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા આજ રોજ કલેક્ટર ને પાઠવી ઉત્તર પ્રદેશના બદયુમની માં ઘરમાં ઘુસી બે માસુમ બાળકોની હત્યા કરનાર તેમજ કર્ણાટકમાં ધરાવતા અસામાજિક તત્વો સામે લોકોને રક્ષણ મળી રહે તેવા કડક કાયદાઓનું અમલીકરણ થાય તેમજ આ જવાબદાર આરોપીઓ પર દાખલારૂપ કામગીરી થાય તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે જય શ્રી રામ રાષ્ટ્રીય ભજનદળ સૌરાષ્ટ્ર પ્રાંત અધ્યક્ષ વનરાજ શ્રી ખેર શીખ્યાત જે યુપીની અંદર દુઃખદ ઘટના જે યુવાન જે માસુક બાળકોને જે હત્યા કરવામાં આવી તે બાબતે આજે એક આવેદનપત્ર દેવાયા હતા કલેકટર શ્રીને કે આની ઉપર કડક પગલાં લે અને જે આવા જે ખૂની માનસિકતા ધરાવતા માણસોને કડક ને કડક સજા કરવામાં આવે અને આવું ને આવું બનતું રહેશે તો આમાં હિન્દુ સુરક્ષિત ક્યાંથી છે આ સરકાર ભાજપની સરકાર છે યુપીમાં યોગીની સરકાર છે તો પણ ખુલ્લે આમ આવી હત્યાઓ બનતી રહેશે તો આમાં હિન્દુ સુરક્ષિત ક્યાંથી છે જે હનુમાન ચાલીસા એક દુકાનની અંદર કર્ણાટકમાં વાગતા હતા અને એ બંધ કરાવવા માટે જે સામાજિક તત્વો આવી અને અસામાજિક તત્વોએ જે બંધ કરાવી અને દુકાનદારને માર્યો તે બાબતે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે કર્ણાટકની અંદર આ દુઃખ ઘટનાને અમે દુઃખદ ઘટના વખોડી કાઢવી છે અને આની ઉપર શ્રી કલેક્ટર સાહેબ અને જે કર્ણાટકની સરકાર છે તે આની ઉપર એક્શન લે તે બાબતે આજે અમે આવેદનપત્ર દેવાયા હતા આની ઉપર એક્શન કડકમાં કડક સજા થાય એ આરોપીને એ અમારી માંગ છે